સુરતના આજણાફાર્મ ખાતે આવેલી મોમાઈ માતા મંદિરમાં સાલગીરી નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ પાટોત્સવની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહીને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. સુરતના આજણાફાર્મ ખાતે આવેલી સાતસોથી વધુ વર્ષ જૂના મોમાઈ માતાના મંદિર ખાતે માતાજીની સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે જેઠ સુદ છઠ પરંપરાગત રીતે ઉજવાય છે. મંદિરની સાલગીરી નિમિત્તે નવચંડી યજ્ઞ, મહાઆરતી, છપ્પન ભોગ અને મહાપ્રસાદીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ વર્ષે ભક્તોનો ભારે ધસારો ઉમટી પડ્યો હતો. કહેવાય છે કે વર્ષો પહેલા અહીં ઋષિમુનિઓના આશ્રમો હતા. તે સમયે માતાજીની સવારી મુંબઈથી કચ્છ તરફ જઈ રહી હતી, ત્યારે ઋષિમુનિઓએ માતાજીને અહીં વિસામો લેવા આગ્રહ કર્યો હતો. તે સમયે માતાજીએ અહીં રોકાયા હતા. વધુમાં મંદિર વતી ભક્તોએ શું કહ્યું, આવો સાંભળીએ. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ અજયગીરી રમણગીરી ગોસ્વામી છે.
એટલે કઈ જગ્યા છે અને કયા પ્રકારનો કાર્યક્રમ મૂકવામાં આવ્યો?
આ આજણાફાર્મ ખાતે આવેલું શ્રી મોમાઈ માતાનું મંદિર છે. અહીં આ મંદિર ઓછામાં ઓછું સાતસોથી આઠસો વર્ષ જૂનું છે. અહીં જેઠ સુદ છઠના દિવસે માતાજીની સાલગીરી આવે છે અને સાલગીરી નિમિત્તે અમે નવચંડી યજ્ઞ, માતાજીને મહાઆરતી, માતાજીને છપ્પન ભોગ અને વગેરે કાર્યક્રમ કરીએ છીએ. આ મંદિરની લોકવાયકા એ રીતની છે કે એવું કહેવાય કે વર્ષો પહેલાં અહીંયા ઋષિમુનિના આશ્રમો હતા અને આ ભાગ દંડકારણ્ય વન ગણાતું. એવું કહેવાય કે માતાજીની સવારી મુંબઈથી નીકળીને કચ્છ તરફ જતી હતી, તો માતાજી જેવી માતાજીની સવારી અહીંયાથી પસાર થઈ એટલે ઋષિમુનિએ માતાજીને અરજી અરજ કરી કે માતાજી તમે અહીંયા વિસામો લ્યો. તો માતાજીએ આ જગ્યા પર વિસામો લીધેલો. તો અહીં ઋષિમુનિઓને એક રાક્ષસ ખૂબ રંજાડતો, તો ઋષિમુનિએ માતાજીને અરજ કરી કે આના ત્રાસમાંથી અમને બચાવો. માતાજીએ રાક્ષસનો વધ કર્યો તો એના લોહીમાંથી એકના અનેક રાક્ષસો થવા માંડ્યા. એટલે માતાજીએ બે બાહુમાંથી બે શક્તિ પેદા કરી અને રાક્ષસનો સંહાર કર્યો. માની સવારી આગળ જવાની, ઋષિમુનિએ માતાજીને અરજ કરી કે માતાજી તમે છાયા, તમારી છાયા યા તમારું કોઈ રૂપ આપી જાઓ કે જેની અમે નિરંતર સેવા પૂજા કરી શકીએ. માતાજીએ આજ્ઞા કરી કે મારી અને મારી શક્તિની જોડે સ્થાપના કરો. આ મંદિરમાં તમે દર્શન કરવા આવો તો તમને માતાજીના ત્રણ મુખ જોવાના મળશે, જેમાં આજુબાજુ છે માતાજીની બાહુ શક્તિ છે અને વચ્ચે મોમાઈ માતાનું મંદિર છે.
આજે કયા કયા પ્રકારના કાર્યક્રમો હતા?
અહીં માતાજીની સાલગીરી નિમિત્તે મહાઆરતી, માતાજીને છપ્પન ભોગ, ભંડારો અને નવચંડી યજ્ઞનો કાર્યક્રમ હતો.
કેટલી સંખ્યામાં ભક્તો આવ્યા હતા?
આજે કમસે કમ બે થી ત્રણ હજાર વ્યક્તિનો ભંડારો રાખ્યો છે અમે.
જી, આપનું
યોગિનીબેન અજયગીરી ગોસ્વામી.
યોગીનીબેન, કઈ જગ્યા છે અને કયા પ્રકારનો કાર્યક્રમ મૂકવામાં આવ્યો છે?
અહીંયા ઘણા વર્ષો પુરાણું મંદિર છે અને દર વર્ષે જેઠ સુદ છઠના દિવસે માતાજીની પાટોત્સવ ઉજવવામાં આવે છે ધામધૂમથી. અન્નકૂટનો પ્રસાદ હોય છે, છપ્પન ભોગ અને નવચંડીનો મહાયજ્ઞનો અહીંયા દર વર્ષે આયોજન થાય છે.
આજે કેટલા લોકોએ પ્રસાદીનો લાભ લીધો છે?
ઓછામાં ઓછા ત્રણથી ચાર હજાર માણસોએ પ્રસાદીનો લાભ લીધો છે.
શું મહિમા છે મંદિરનો?
આ મહિમા, આ માતાજીનો મહિમા એટલો બધો પુરાનો અને અત્યંત છે કે મોરાગઢથી માતાજીની સવારે નીકળી હતી મોમાઈમાની, અને અહીંયા માતાજી રાતે વિસામો લીધો અને ત્યાંથી પછી બોમ્બે ગયા છે માતાજી.